મારા ઘરે કામ કરવા માટે એક મહિલા આવતી હતી. તેની દીકરીને મેં મારી ઓફિસમાં નોકરીએ રાખી હતી. તેની દીકરી ખૂબ જ સુંદર હતી. એકવાર હું અને તે ઓફિસની મિટિંગ માટે બહાર ગયા હતા, જ્યાં અમારે બે દિવસ રોકાવાનું હતું. તે દિવસે અમે બંને એક સાથે રોકાયા હતા. રાતના લગભગ દસ વાગી ગયા હતા. રૂમમાં ફક્ત અમે બે જ હતા. અમે ઘણી વાતો કરી અને પછી તે ઉઠીને સૂવા જવા લાગી. ત્યારે જ મેં તેનો હાથ પકડ્યો અને તેણે મારી તરફ વળીને જોયું. મિત્રો, કહાની ખૂબ જ સુંદર છે, છેલ્લે સુધી જરૂર જોજો. તો નમસ્તે મિત્રો, મારું નામ વિનીત છે. હું શહેરમાં રહું છું અને મારી એક નાની કંપની છે, જેમાં લગભગ દસ કર્મચારીઓ કામ કરે છે. કંપની ભલે નાની હોય પણ તેમાંથી સારી આવક થઈ જાય છે. મારું બાળપણ ખૂબ ગરીબીમાં વીત્યું. મારા માતા પિતા ખૂબ ગરીબ હતા. તેમણે બીજાના ખેતરમાં મજૂરી કરીને મને ભણાવ્યો. મેં પણ જી જાનથી મહેનત કરી, સારું ભણ્યો અને ભણતર પૂરું કર્યા બાદ મેં મારી કંપની શરૂ કરી. આજે મારું જીવન સારું ચાલી રહ્યું છે. હવે મારી ઉંમર બત્રીસ વર્ષની થઈ ગઈ છે, પણ કામના બોજ અને વ્યવસ્થાઓના કારણે મને લગ્ન કરવાનો સમય જ નથી મળ્યો. હું શહેરમાં એકલો મારા ફ્લેટમાં રહેતો હતો. મારા ઘરે કામ કરવા માટે એક નોકરાણી આવતી હતી, જેનું નામ રાધા હતું. તે લગભગ પિસ્તાલીસ વર્ષની હશે, પણ દેખાવમાં ખૂબ સુંદર અને આકર્ષક હતી. તે ખૂબ મહેનતુ અને ઈમાનદાર હતી. સવારે વહેલી આવતી. મારા ઘરની ચાવી તેની પાસે હતી. તે દરવાજો ખોલીને અંદર આવતી, સફાઈ કરતી, ખાવાનું બનાવતી અને કામ પૂરું થતાં જ ચાલી જતી. તે ક્યારેય કોઈ કામથી ના નહોતી પાડતી. એક રવિવારે જ્યારે હું ઘરે હતો ત્યારે રાધાબાઈ કામ કરતાં કરતાં બોલી, સાહેબ, મારે તમને એક વાત કરવી છે. મારી દીકરીનું ભણતર પૂરું થઈ ગયું છે. જો તમારી ઓળખાણથી તેને ક્યાંક નોકરી મળે તો ઘર ચલાવવામાં ઘણી મદદ થશે. અમારા ઘરની હાલત બહુ ખરાબ છે. મેં તરત જ મારું વિઝિટિંગ કાર્ડ આપ્યું અને કહ્યું, તેને કાલે મારી ઓફિસે મોકલજો. કાલે સોમવાર છે. તે મુસ્કરાઈ અને ચાલી ગઈ. બીજે દિવસે હું સવારે રોજની જેમ તૈયાર થઈને ઓફિસે પહોંચી ગયો. લગભગ સવારે સાડા નવ વાગ્યે એક ખૂબ જ સુંદર યુવતી સાડી પહેરેલી, ખુલ્લા વાવમાં, ગોરી ચટ્ટી મારા કેબિનના દરવાજે ખટખટાવીને ઊભી હતી. મેં તેને અંદર બોલાવી. તે આવીને ઊભી રહી અને હું તેને જોઈ જ રહ્યો. આટલી સુંદર યુવતી મેં મારા જીવનમાં ક્યારેય નહોતી જોઈ. થોડી ક્ષણો સુધી હું તેને નિહાળતો રહ્યો. પછી હોશ આવ્યો તો મેં તેને બેસવાનું કહ્યું. તેણે કહ્યું, મારું નામ રેવતી છે. આ કાર્ડ તમે મારી મમ્મીને આપ્યું હતું. હું રાધાબાઈની દીકરી છું અને મને નોકરીની જરૂર છે. મને વિશ્વાસ નહોતો આવતો કે આ રાધાબાઈની દીકરી છે, કારણ કે તે ખરેખર અપસરા જેવી સુંદર હતી. મેં તેને પૂછ્યું, તારું ભણતર કેટલું થયું છે? તેણે જવાબ આપ્યો, મેં બીકોમ પૂરું કર્યું છે. તેનું ભણતર સારું હતું, તેથી મેં તે જ વખતે તેને નોકરી આપવાનું નક્કી કર્યું. મેં કહ્યું, તને દર મહિને પચીસ હજાર રૂપિયા પગાર મળશે અને જો તું કામ સારું કરીશ તો હું પગાર વધારી દઈશ. આ સાંભળીને તે ખુશ થઈ ગઈ. તેની આંખોમાં આંસુ આવી ગયા અને તેણે મુસ્કુરાતા કહ્યું, thank you sir. મેં તેને કહ્યું, કાલે તને ઓફિસનું લેટર મળશે અને કાલથી જ કામ શરૂ કરવું પડશે. અમારી ઓફિસનો સમય સવારે નવથી સાંજે છ વાગ્યા સુધીનો છે. તે જ દિવસે સાંજે હું ઘરે પાછો ફેર્યો તો રાધાબાઈ ખાવાનું બનાવવા આવી હતી અને તેની દીકરી પણ ઘરે હતી. મા દીકરીની મુલાકાત ઘરે થઈ. રાધાબાઈ ખૂબ ખુશ દેખાતી હતી. તેમની આંખોમાં ખુશીના આંસુ હતા. તેમણે મારા માટે ખાવાનું બનાવ્યું અને ચાલી ગયા. મેં ખાવાનું ખાધું, પણ રાતે મને ઊંઘ નહોતી આવતી. મારી આંખો સામે બસ રેવતીનો ચહેરો ફરતો હતો. તેના વિચારોમાં જ ક્યારે ઊંઘ આવી ગઈ ખબર ન પડી. બીજે દિવસે સવારે હું ઉઠ્યો, તૈયાર થયો, નાસ્તો કર્યો, ડબ્બો લીધો અને ઓફિસે ગયો. ઓફિસે પહોંચતા જ જોયું કે રેવતી મારી પહેલાં જ પહોંચી ગઈ હતી અને પોતાની જગ્યાએ બેઠી હતી. મેં તેને કામની સંપૂર્ણ સમજૂતી આપવાનું શરૂ કર્યું. મેં તેને મારી આસિસ્ટન્ટ તરીકે રાખી હતી, તેથી તેને હંમેશા મારી સાથે રહેવું પડતું અને મારી સાથે જ કામ કરવું પડતું. તે ખૂબ ઈમાનદાર હતી. દરેક કામ ખૂબ જવાબદારીથી કરતી, ક્યારેય બેદરકારી નહોતી કરતી.
બધું સમયસર થતું. મારી મીટિંગ્સ, એપોઇન્ટમેન્ટ્સ, મારે ક્યાં જવું છે, કયું શેડ્યુલ છે, આ બધું તે સંભાળતી. ધીમે ધીમે અમે એકબીજાને જાણવા લાગ્યા. તેનો સ્વભાવ મને ખૂબ ગમવા લાગ્યો. તેના આવવાથી મારું કામ ઘણું હળવું થઈ ગયું હતું, કારણ કે પહેલાં મારી પાસે કોઈ આસિસ્ટન્ટ નહોતું અને મારે ઘણા દબાણમાં કામ કરવું પડતું. પણ હવે રેવતીએ મારા અડધાથી વધુ કામનો બોજ પોતાના ખંભે લઈ લીધો હતો. હું તેને બહારની મીટિંગ્સમાં પણ મારી સાથે લઈ જવા લાગ્યો. જ્યારે પણ બીજી કંપની સાથે મીટિંગ હોય, અમે બંને ગાડીમાં જતા. તે હંમેશા મારી બાજુમાં આગળ બેસતી અને ક્યારેક ચોરી ચૂપીથી મારી તરફ જોતી. તેનો આ અંદાજ મને ખૂબ ગમતો. તેનું બોલવું, તેનું હસવું મારા દિલમાં જગ્યા બનાવવા લાગ્યું. એક દિવસે મેં રેવતીને નજીકની કોફી શોપમાં લઈ જવાનું વિચાર્યું. તે પહેલાં ના પાડતી હતી, પણ મેં જીદ કરી અને અમે બંને કાફેમાં ગયા. ત્યાં અમે ઠંડી કોફી મંગાવી અને સાથે બેઠા. હવે મને તેની આદત થઈ ગઈ હતી. તેના વિના મને સારું નહોતું લાગતું અને વારંવાર તેની યાદ આવવા લાગી. એકવાર હું બીમાર પડી ગયો. મેં રેવતીને ફોન કરીને કહ્યું, મને તાવ આવ્યો છે અને બે ત્રણ દિવસ ઓફિસ તારે એકલાએ સંભાળવી પડશે. તે તરત રાજી થઈ ગઈ, પણ મારી તબિયત સાંભળીને તે બીજે દિવસે સવારે રેવતી તેની મમ્મી સાથે મારા ઘરે આવી. બંનેએ મારી ખબર પૂછી, મારી તબિયત જાણી. રેવતીએ તો મારી સંપૂર્ણ સંભાળ શરૂ કરી દીધી. તે દિવસે ઓફિસ સંભાળતી અને સાંજે સીધી મારા ઘરે આવીને મને દવા આપતી, મારી ખબર લેતી અને મારી સેવા કરતી. તેની આ સાચી સંભાળથી મારો તેના પ્રત્યેનો સ્નેહ વધુ ગાઢ થઈ ગયો. ત્રણ ચાર દિવસમાં જ્યારે હું સાજો થયો ત્યારે ઓફિસે જવા લાગ્યો. મેં તેનો દિલથી આભાર માન્યો અને તેનો પગાર પણ વધારી દીધો. આથી રેવતી અને તેની મમ્મી બંને ખુશ ખુશ થયા. થોડા દિવસો બાદ ઓફિસની એક મોટી મીટિંગ હતી, જેના માટે મારે અને રેવતીને બહાર જવાનું હતું. આ બે દિવસનો પ્રોગ્રામ હતો. મેં રેવતીને કહ્યું, આપણે બહાર ગામડે જઈને બે દિવસ રોકાવું પડશે. તેણે થોડીવાર વિચાર્યું અને પછી હા પાડી.
અમે બંને મારી ગાડીમાં નીકળ્યા. રસ્તો લાંબો હતો અને રેવતી મારી બાજુમાં બેઠી હતી. મેં ગાડીમાં રોમાન્ટિક હિન્દો ગીતો વગાડતા વગાડ્યા હતા. તે ગીતો સાંભળીને રેવતી હળવેથી શરમાતી હતી અને ક્યારેક ચોરી ચૂપીથી મારી તરફ જોતી. મારું પૂરું ધ્યાન તેના પર જ હતું. તેની સાથે ગાડીમાં મુસાફરી કરવી મને ખૂબ ગમી રહી હતી. સાંજ સુધીમાં અમે મિટિંગના સ્થળે પહોંચી ગયા અને એક હોટલમાં રોકાયા. હું તેના માટે અલગ રૂમ લેવા જઈ રહ્યો હતો, પણ તેણે જાતે કહ્યું, બિનજરૂરી ખર્ચો ન કરો, મને કોઈ તકલીફ નથી. આથી અમે બંને એક જ રૂમમાં રોકાયા, જેમાં બે અલગ અલગ પલંગ હતા. રાત્રે ખાવાનું ખાઈને અમે ઘણી વાતો કરી. પછી અમે બંને પોતપોતાના પલંગ પર સૂવા ગયા. પણ મારા મનમાં બસ એક જ વિચાર આવતો હતો કે આજ હું અને રેવતી એક જ રૂમમાં છીએ. મારા દિલમાં હલચલ થઈ રહી હતી. મને રેવતી સાથે ખૂબ લગાવ થઈ ગયો હતો. હું તેને જોતો રહ્યો. તે ઊંઘમાં હતી અને તેના સુંદર ચહેરાને જોઈને મારા મનમાં વિચાર આવ્યો કે તેના હોઠ પર એક હળવું ચુંબન લઈ લઉં. પણ જ્યારે મારી આંખો સામે તેની મમ્મીનું ચિત્ર આવી ગયું અને મેં વિચાર્યું કે કોઈની નિષ્કપટતા અને વિશ્વાસનો લાભ લેવો યોગ્ય નથી. તે રાત્રે ક્યારે ઊંઘ આવી ગઈ ખબર ન પડી. સવારે જ્યારે આંખ ખુલી ત્યારે મનમાં બસ એ જ વિચાર હતો કે રેવતી મારા જીવનમાં કેટલી મહત્ત્વની થઈ ગઈ છે. હું ઉઠ્યો, સામાન ગોઠવ્યો. રેવતી નાહવા બાથરૂમમાં ગઈ. મેં તેને કહ્યું, હું થોડી વાર બહાર ફરીને આવું છું, અને હું બહાર નીકળી ગયો. રૂમની ચાવી એક જ હતી, તેથી મેં રૂમ લોક કરી દીધો. થોડી વાર પછી જ્યારે મને લાગ્યું કે હવે રેવતી તૈયાર થઈ ગઈ હશે, તો મેં ચાવીથી દરવાજો ખોલ્યો. પણ જેવો દરવાજો ખોલ્યો અને જોયું કે રેવતી હમણાં જ નાહીને બહાર આવી હતી અને તેણે માત્ર ટુવાલ લપેટ્યો હતો. તેના વાળ ભીના હતા અને પાણીના ટીપા ટપકી રહ્યા હતા. હું તેને જોતો જ રહી ગયો. અમારી નજરો મળી અને તેણે ઝડપથી નજર નીચી કરી, શરમાઈને પાછળ વળી ગઈ. તે પળે તે મને અદ્ભુત રીતે સુંદર લાગી. તેના ભીના વાળ, તેના ચહેરાની ચમક, બધું જ અનોખું લાગતું હતું. થોડી વાર હું તેને નિહાળતો રહ્યો અને પછી અચાનક હોશ આવ્યો અને હું બહાર નીકળી ગયો. થોડી વારમાં તેણે કપડાં બદલી લીધા.
જ્યારે હું ફરી રૂમમાં પાછો આવ્યો ત્યારે તે પલંગ પર બેઠી હતી. હું તેની બાજુમાં બેસી ગયો, પણ તે મારી સાથે વાત નહોતી કરતી. મેં હસતા હસતા કહ્યું, તે તૈયાર થવામાં ઘણો સમય લગાડ્યો. મને લાગ્યું કે તું તૈયાર થઈ ગઈ હશે, તેથી હું અંદર આવી ગયો. તેણે મારી તરફ જોયું અને બોલી, મારી પણ ભૂલ હતી. મારે બહાર આવતી વખતે ધ્યાન રાખવું જોઈએ. આટલું કહીને અમે બંને હસી પડ્યા અને પછી નાસ્તો કરવા બહાર ગયા. આખો દિવસ અમે મિટિંગમાં હાજર રહ્યા અને કંપનીની એક મોટી ડીલ મળી. હું ખૂબ ખુશ હતો. સાંજે મેં રેવતીને એક સારી હોટલમાં ખાવા લઈ ગયો. તેણે આવી શાનદાર હોટલ પહેલાં ક્યારેય નહોતી જોઈ. ત્યાં અમે બંનેએ સાથે બેસીને નાના મોટા સ્વાદિષ્ટ ભોજનો ખાધા અને પછી રૂમ પર પાછા આવ્યા, કારણ કે બીજે દિવસે સવારે અમારે પાછા ફરવાનું હતું. મિટિંગના થાકના કારણે અમે બંને થાકી ગયા હતા. રૂમમાં આવીને પલંગ પર બેઠા અને મિટિંગની સફળતા વિશે ચર્ચા કરવા લાગ્યા. રાતના લગભગ સાડા દસ વાગી ગયા હતા. રેવતી ઉઠી અને સૂવાની તૈયારી કરવા લાગી. તે પાછળ હોય ત્યાં જ મેં તેનો હાથ પકડી લીધો. તેણે ધીમે રહીને મારી તરફ જોયું અને માથું નીચું કરી લીધું. મેં તેને કહ્યું, રેવતી, મારી તરફ જો. જ્યારે તેણે નજર ઊંચી કરી ત્યારે અમારી આંખો મળી. મેં ધીમેથી કહ્યું, રેવતી, રેવતી, મારે તને કંઈક કહેવું છે. તે બોલી, કહો સાહેબ. મેં દિલની વાત કહી દીધી. રેવતી, તું મને ખૂબ ગમે છે. હું તને પ્રેમ કરું છું. તું ખૂબ ઈમાનદાર છે, બિલકુલ તારા મમ્મી જેવી. હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું. થોડી ક્ષણો સુધી તે ચૂપ રહી. પછી ધીમે ધીમે તેની આંખોમાં આંસુ આવી ગયા. હું પણ ઊભો થઈ ગયો. તેણે આવીને મને ગળે લગાડી લીધો અને મારી બાહોમાં ધ્રુજકે ધ્રુજકે રડવા લાગી. તેણે કહ્યું, મેં ક્યારેય નહોતું વિચાર્યું કે તમારું દિલ આટલું મોટું હશે. મને પણ તમે ખૂબ ગમો છો, પણ મેં ક્યારેય કહેવાની હિંમત નહોતી કરી, કારણ કે આપણી વચ્ચે પરિસ્થિતિની મોટી ખાઈ હતી. તે રાત મારા માટે ખૂબ ખાસ હતી, કારણ કે તે દિવસે મને કંપનીની મોટી સફળતા મળી હતી અને તે જ રાતે રેવતીએ મને પોતાનું દિલ અને હાથ આપ્યો હતો. બીજા દિવસે અમે ઘરે પાછા ફર્યા. સૌથી પહેલાં હું રેવતીને તેના ઘરે મૂકવા ગયો. તેની મમ્મી ઘરે હતી.
તેણે અમારા બંને માટે ચા બનાવી. મેં તેમને કહ્યું, મમ્મીજી, મારે તમને કંઈક કહેવું છે. તેણે કહ્યું, બોલ. મેં સાફ સાફ કહ્યું, મને રેવતી સાથે લગ્ન કરવા છે. હું તેને ખૂબ પ્રેમ કરું છું. જો તમે રાજી હોવ તો. આ સાંભળીને તેમની આંખોમાં આંસુ આવી ગયા અને ચહેરા પર મુસ્કાન હતી. તેમણે રેવતી તરફ જોયું. રેવતીએ શરમાઈને આંખો બંધ કરી લીધી. મમ્મીએ હા પાડી અને થોડા જ દિવસોમાં અમારા લગ્ન થઈ ગયા. હવે હું અને રેવતી ખૂબ સુખી જીવન જીવી રહ્યા છીએ. અમે એકબીજાને ખૂબ પ્રેમ કરીએ છીએ અને હવે તો રેવતી મા બનવાની છે અને તેના ગર્ભમાં અમારો પ્રેમ વધી રહ્યો છે. મિત્રો, મેં રેવતી સાથે લગ્ન કર્યા અને આજે મારું જીવન પૂર્ણ છે. આ વાર્તા આપણને શીખવે છે કે પ્રેમ ફક્ત રૂપ, નાણાં કે પરિસ્થિતિ પર આધારિત નથી હોતો, પણ તે આત્મા અને મૂલ્યોના ગાઢ સંબંધો પર ટકે છે. જ્યારે બે લોકો એકબીજાના આત્માથી પ્રેમ કરે છે, ત્યારે સમાજ, પરિસ્થિતિ કે અંતર કોઈ મહત્વનું નથી રાખતું. રેવતી અને મારી પ્રેમકથા એ બતાવે છે કે જ્યારે યોગ્ય સમય અને સાચી લાગણી મળે ત્યારે સંબંધ આ જીવન ટકે છે અને જ્યારે આપણે એકબીજાને સમજીએ છીએ ત્યારે પ્રેમનું ફળ હંમેશા સ્થાયી સુખ અને સંતોષ જ હોય છે. મિત્રો, આ પ્રેમકથા તમને કેવી લાગી અમને કોમેન્ટમાં જરૂર જણાવજો અને જો તમે વાર્તા ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલો. ફરી મળશું આવતીકાલે મિત્રો એક સરસ મજાની વાર્તામાં, ત્યાં સુધી આવજો. અને જતાં જતાં તમને એ પણ જણાવી દઉં કે વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ, ધર્મ સાથે સંબંધ નથી. આ વિડીયો ફક્ત મનોરંજન અને શૈક્ષણિક હેતુ માટે બનાવવામાં આવેલો હતો, તેને અન્યથા ન જોશો. ફરી મળીએ મિત્રો, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. આવજો.